નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પર મારામારી કરવામાં આવી છે. હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ જબ્બરસિંહે તેના જ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી છે. તેમની ફરિયાદ અનુસાર તેઓ એમએસ યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલના ગેટ બહાર કેટલાક શખ્સો મારામારી કરી રહ્યા હોવાની વર્ધી મળતા ત્યાં પહોંચ્યા હતા. જ્યાં પોતાના સ્ટાફ સાથે તેઓ પહોંચ્યા તો મારામારી કરી રહેલા યુવકો પૈકી એકનું બાઇક રસ્તા પર હતું, જેથી કરીને આ યુવકો પૈકીના એકને તેમણે પૂછ્યું કે શું થયું છે ને બાઇક કેમ આ રીતે પાર્ક કર્યું છે? આટલું કહેતા જ ધ્રુવિલ નામનો જે યુવાન છે તે એકાએક ઉશ્કેરાઈ ગયો અને દીપકભાઈએ પોતે પોલીસ હોવાની ઓળખ આપી હોવા છતાંય તેણે એમ કહ્યું કે પોલીસ છો તો શું થયું, શું કરી લેશો, તેમ કહીને ફેટ પકડીને પોલીસ હેડ કોન્સ્ટેબલને માર મારવા લાગ્યો અને પોલીસકર્મી હોવાનું જાણવા છતાં તેઓને રસ્તા પર પાડી દઈ અન્ય સાગરીતોને બોલાવીને લાતો અને ગડદાપાટુનો માર માર્યો હતો. આ દરમિયાન સયાજીગંજ પોલીસનો અન્ય સ્ટાફ દોડી ગયો અને પોલીસકર્મી ઉપર હુમલો કરનાર ધ્રુવિલ પટેલ, પ્રદ્યુમનસિંહ સોઢા અને યશરાજસિંહ જયરાજસિંહ વાળા તેની અટકાયત કરી. તેની સામે આઈપીસી કલમ 323, 332, 186, 294 બી, 114 હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવી. જોકે મહત્વની બાબત એ છે કે સામાન્ય કિસ્સામાં પણ પોલીસ ગુનેગારોની માહિતી જાહેર કરે છે, ત્યારે આ પ્રકારના ગંભીર મામલાને દબાવી દેવાનો પ્રયાસ કરાયો હોય તેવું લાગી રહ્યું છે.